ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ આજના બજાર ભાવ તારીખ વીસ પાંચ બે હજાર પચીસ અને મંગળવાર. મિત્રો, આ ભાવ વીસ કિલો દીઠ આપેલ છે. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. આજના ભાવ જોઈએ તો કપાસ બીટી અગિયારસો એક રૂપિયાથી પંદરસો એકવીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકતાલીસ રૂપિયાથી પાંચસો આડત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવું રૂપિયાથી છસો એકોતેર રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકાવનથી પંદરસો એકસઠ રૂપિયા. સિંગદાણાના ભાવ જોઈએ તો બારસો એકાણુંથી અઢારસો એક, સિંગફાડિયા આઠસો પચાસથી તેરસો એકોતેર, એરંડા એરંડી નવસો એકાવનથી બારસો છત્રીસ અને જીરુના ભાવ બે હજાર એકાવનથી ચાર હજાર એકસો એક રૂપિયા રહ્યા હતા. જ્યારે કલંજીનો ભાવ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો એકાણું રૂપિયા, વરિયાળી પંદરસો એકાવન રૂપિયાથી પંદરસો એકાવન રૂપિયા, ધાણા નવસો એકાવન રૂપિયાથી સોળસો એકસઠ રૂપિયા, મરચાં સૂકા પટો ત્રણસો એકથી પચીસો એકાવન રૂપિયા ભાવ રહ્યા હતા. લસણ સૂકું સાતસો એક રૂપિયાથી ચૌદસો અગિયાર રૂપિયા, ડુંગળી લાલ એકવીસ રૂપિયાથી બસો એક રૂપિયા, જ્યારે અડદ નવસો એકત્રીસ રૂપિયાથી એક હજાર પાંચસો એક રૂપિયા, તુવેર પાંચસો એકવીસ રૂપિયાથી તેરસો એક્યાસી રૂપિયા ભાવ રહ્યો હતો. રાયડાનો ભાવ નવસો એકાણું રૂપિયાથી અગિયારસો એકવીસ રૂપિયા, રાઈનો ભાવ એક હજાર એકાવનથી અગિયારસો એકવીસ, મેથી ચારસોથી એક હજાર એકવીસ, જ્યારે સુવાદાણાનો ભાવ બારસો પચાસથી તેરસો પચાસ રૂપિયા રહ્યો હતો. આ ભાવ ગોંડલ માર્કેટ યાર્ડના છે. જ્યારે કાંગનો ભાવ ચારસો એકોતેર રૂપિયાથી છસો એકત્રીસ રૂપિયા રહ્યો હતો. મરચાંનો ભાવ બસો એકાવન રૂપિયાથી અઢારસો એકાવન રૂપિયા રહ્યો હતો. મગફળી જાડીનો ભાવ સાતસો એકાવન રૂપિયાથી તેરસો એકાણું રૂપિયા રહ્યો હતો. જ્યારે સફેદ ચણાનો ભાવ અગિયારસો છવ્વીસ રૂપિયાથી ઓગણીસો એકસઠ રૂપિયા, મગફળી નવી આઠસો છન્નું રૂપિયાથી નવસો રૂપિયા, તલ એટલે કે તલી બારસો રૂપિયાથી એકવીસો એકત્રીસ રૂપિયા, જ્યારે ઈસબગુલનો ભાવ પંદરસો એકાવન રૂપિયાથી બે હજાર એકાવન રૂપિયા રહ્યો હતો. ધાણીનો ભાવ એક હજાર એકાવન રૂપિયાથી સત્તરસો છવ્વીસ રૂપિયા રહ્યો હતો. જ્યારે ડુંગળી સફેદનો ભાવ બત્રીસ રૂપિયાથી નેવું રૂપિયા રહ્યો હતો. બાજરો ચારસો એક રૂપિયાથી ચારસો એકત્રીસ રૂપિયા રહ્યો હતો. જ્યારે જુવારનો ભાવ ચારસો એકાણું રૂપિયાથી સાતસો એક રૂપિયા રહ્યો હતો.
હવે મકાઈનો ભાવ જોઈએ તો ચારસો એકતાલીસ રૂપિયાથી છસો એક રૂપિયા, મગ પંદરસો એક રૂપિયાથી સત્તરસો એકત્રીસ રૂપિયા, ચણા એક હજારથી એક હજાર એક્યાસી રૂપિયા, જ્યારે વાલનો ભાવ ચારસો એકાવન રૂપિયાથી અગિયારસો એક રૂપિયા રહ્યો હતો. ત્યાર પછી મિત્રો, હવે ચોળા અથવા ચોળી પંદરસો રૂપિયાથી સત્તરસો એક રૂપિયા, સોયાબીન સાતસો એકવીસ રૂપિયાથી આઠસો છવ્વીસ રૂપિયા, ગોગડી છસો રૂપિયાથી એક હજાર એકાણું રૂપિયા, વટાણાનો ભાવ છસો રૂપિયાથી છસો રૂપિયા સુધી રહ્યો હતો. મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, દરરોજ ભાવ મળતા રહેશે.